નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI E-Learning Programની અંદર હું Mitul Patel, Japan India Institute for Manufacturing, Ganpat વિદ્યાનગરથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રેક્ટિકલ વિશે નોલેજ મેળવીશું, જેની અંદર EGR અને SCR વાલ્વનું નિરીક્ષણ અને સર્વિસિંગ કરતાં શીખીશું. પ્રેક્ટિકલના હેતુ પ્રમાણે EGR અને SCR, તો એના ફૂલ નામને જાણીશું. EGR એટલે કે એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન અને SCR એટલે કે સિલેક્ટિવ કેટાલિટિક રિડ્યુસર. હવે આપણે પ્રેક્ટિકલ માટે જરૂરી સાધન અને સામગ્રી જોઈશું. સૌપ્રથમ મશીનરીમાં four wheel vehicle engine with EGR સાથે લઈશું. ત્યારબાદ સ્કેનર ટૂલ્સ, ટૂલ ટ્રોલી તેમજ tray, brush, diesel, cotton waste અને મલ્ટીમીટરનો ઉપયોગ કરીશું. EGR અને SCR એ પોલ્યુશન કંટ્રોલ માટેના ટૂલ્સ છે, તો જેને સમયાંતરે સર્વિસ કરવા ખૂબ જરૂરી છે. નિર્માતાએ બતાવ્યા અનુસાર EGRને અને SCRને સર્વિસ કરવા જરૂરી હોય છે. જો એને સર્વિસ ના કરીએ તો એક્ઝોસ્ટ ગેસીસની અંદરથી નીકળતા હાર્મફુલ વાયુઓ જે વાતાવરણની અંદર ભળશે અને જેનાથી ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે, જે ના ઉત્પન્ન થાય એના માટે આપણે રેગ્યુલર એને સર્વિસિંગ કરવું ખૂબ જરૂરી છે. તો આપણે આજે EGR અને SCRનું સર્વિસિંગ કરતા અને નિરીક્ષણ કરતા શીખીશું. હવે આપણે EGR અને SCRનું વાલ્વનું સર્વિસિંગ અને નિરીક્ષણ કરવા માટે સૌપ્રથમ સ્કેનર ટૂલ્સની મદદથી એને ચેક કરીશું. સૌપ્રથમ આપણે ગાડીની અંદર ડીએલસી કપલરને લોકેશન જોઈ અને ત્યારબાદ ત્યાં આગળ સ્કેનરનું કપલરને લગાવીશું. ત્યારે સાવચેતી રાખવાની જરૂર છે કે ઇગ્નિશન સ્વિચ ઓફ હોવી જોઈએ, ત્યારબાદ જ સ્કેનર લગાવવું. સ્કેનર લાગ્યા પછી ઇગ્નિશન સ્વિચને ઓન કરો અને વર્કિંગ ટેમ્પરેચર આવે ત્યાં સુધી એન્જિનને રનિંગ કરાવો. એન્જિન રનિંગ થયા બાદ ત્યારબાદ સૌપ્રથમ સ્કેનર ઉપર બતાવેલા ડેટાને આપણે નોટબુકમાં નોંધીશું. જણાવેલા નિર્માતાના ઉત્પાદન પ્રમાણે જે જણાવેલું છે એ પ્રમાણે ડેટા છે તો ઓકે છે અને ના મેચ થતા હોય તો આપણે એનું ફરીથી સર્વિસિંગ કરીશું. સ્કેનરના ભાગોના નામ જાણીશું. VCI, vehicle communication interface, VLCનું coupler, સાથે સાથે USB કેબલનું કપલર જે સ્કેનરની અંદર લાગશે, તેને કનેક્ટ કર્યા બાદ વ્હીકલની અંદર લગાવીશું.
ડીએલસી કપલર ઉપર VLC કપલરને લગાવીશું.
જે સ્ટેરિંગની નીચે આવેલું છે લોકેશન એનું.
હવે આપણે ડીએલસી કપલર ઉપર એનું લોકેશન જોઈએ અને ત્યારબાદ ડીએલસી કપલરને વીસીઆઈના કપલર સાથે લગાવીશું. તો આ રહ્યું, એને ડીએલસી કપલર કહેવાય, જેની અંદર આપણું વીએલસીનું કપલર લગાવવાનો ટ્રાય કરો. લગાવી દીધું છે આપણે. હવે સ્કેનર ઉપર જોવા જઈશું. તમે જોઈ શકતા હશો કે આપણે સ્કેનરને કેબલ દ્વારા કનેક્ટ કરી દીધું ડીએલસી કપલર સાથે અને સાથે યુએસબીથી આપણે લેપટોપ સાથે સેટ કરી દીધું. હવે સ્કેનર આપણું રેડી થઈ ગયું છે. ત્યારબાદ એન્જિનને સ્ટાર્ટ કરીશું. ત્યારબાદ સ્કેનરમાં આપણે એના ડેટાને નોંધ કરીશું. તમે જોતા હશો કે આપણે એસડીટીને કનેક્ટ કર્યું. સ્કેનરને કનેક્ટ કર્યા બાદ આપણે એની સ્ક્રીન ઉપર બતાવેલા ડેટાને જોઈશું. એની સાથે સાથે આપણી નોટબુકની અંદર નોંધતા રહીશું. સાથે ઓકે નિર્માતાએ બતાવેલા યોગ્ય ડેટા પ્રમાણે એને મેચ કરીશું અને ત્યારબાદ એને કમ્પેરિઝન કરીશું. કમ્પેર કર્યા બાદ યોગ્ય ના જણાય તો એને વાલનું મેન્યુઅલ રીતે આપણે સર્વિસિંગ અથવા તો મેન્યુઅલ રીતે આપણે મલ્ટીમીટર અને એનો ઉપયોગ કરી અને એને સર્વિસિંગ કરતા અથવા નિરીક્ષણ કરતા શીખીશું. હવે આપણે EGRની સોલેનોઇડને ચેક કરીશું. EGRના સોલેનોઇડને ચેક કરવા માટે ગાડી ઉપર પહેલાં સૌપ્રથમ એનું લોકેશનને ચેક કરીશું. લોકેશનને જોયા બાદ એની ઉપર લાગેલ કપલરને રિમૂવ કરાવીશું. કપલર રિમૂવ કરાવતી પહેલાં ઇગ્નિશન સ્વિચ ઓફ હોવી જોઈએ અને બેટરીનો નેગેટિવ ટર્મિનલ સોરાવેલો હોવો જોઈએ. કપલરને રિમૂવ કર્યા બાદ મલ્ટીમીટરનું યોગ્ય રીતે કનેક્શન કરીશું. મલ્ટીમીટરનું યોગ્ય કનેક્શન થયા બાદ મલ્ટીમીટરને સેટ કરીશું. ડીસી વોલ્ટેજ ઉપર 20 વોલ્ટ ઉપર આપણે એને સેટ કરીશું. સેટ થઈ ગયા બાદ સૌપ્રથમ એન્જિનના ઇગ્નિશનને ઓન કરીશું અને મલ્ટીમીટરનું રીડિંગને નોંધીશું. મલ્ટીમીટરનું રીડિંગ આવ્યા બાદ આપણી નોટબુકમાં લખીશું. નોટબુકમાં લખ્યા બાદ આપેલા ઉત્પાદનના વોલ્ટેજ પ્રમાણે એને ચેક કરીશું. નિર્માતાએ જે વોલ્ટેજ બતાવ્યા છે એ પ્રમાણે આવતા હોય તો આપણે એને યોગ્ય કરી અને પાછું રિફિટિંગ કરીશું. હવે આપણે EGRના સોલોનાઇડનું લોકેશન જોઈશું. જે અહીંયા બતાવેલ છે એ EGRનું સોલોનાઇડ લોકેશન છે, જે ઇનલેટ મેનિફોલ્ડની બાજુમાં લાગેલો હોય છે. ત્યારબાદ EGRના સોલોનાઇડનું કપલરને રિમૂવ કરીશું, જે ઉપરની સાઈડ લાગેલું છે. સાવચેતી ખાસ રાખીશું. કપલરને રિમૂવ કરતી વખતે કોઈ વાયર તણાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું. EGRના સોલેનોઇડનું કપલર સોરાવતી પહેલાં ઇગ્નિશન સ્વિચ ઓફ અને બેટરીનો ટર્મિનલને આપણે સોરાવીશું. ત્યારબાદ EGRના કપલરને રિમૂવ કરીશું. તમે જોઈ શકતા હશો, EGRના સોલોનાઇડના ઉપર લાગેલું ગ્રે કલરનું જે છે એ કપલર છે એનું, એને રિમૂવ કરીશું આપણે.
તેને રિમૂવ કરતી વખતે સાવચેતી રાખવાની કે જે વાયર છે એ તણાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે જુઓ, આપણે સોલોનાઇડ ઉપરથી કપલરને રિમૂવ કરીએ છીએ. કપલરને રિમૂવ કરી યોગ્ય રીતે એને બહારની સાઈડ લાવીશું. ત્યારબાદ બેટરીનો ટર્મિનલ લગાવી અને મલ્ટીમીટરને 20 વોલ્ટ ઉપર સેટ કરીશું. આપણે મલ્ટીમીટરનો ઉપયોગ જોયો છે, તે છતાં પણ આપણે જોઈ લઈએ કે ડીસી વોલ્ટેજ ચેક કરવા માટે, એસી વોલ્ટેજ ચેક કરવા માટે, ઓમ ચેક કરવા માટે આપણે અહીંયાથી ઉપયોગ કરતા હોય છે અને સાથે સાથે કન્ટિન્યુટી ચેક કરવા માટે. તો સૌપ્રથમ આપણે મલ્ટીમીટરને 20 વોલ્ટેજ ઉપર, ડીસી વોલ્ટેજ ઉપર સેટ કરીશું. આપણે સોરાયેલા કપલરને પકડી લો અને ત્યારબાદ ઇગ્નિશન સ્વિચને ઓન કરીશું અને મલ્ટીમીટરના બંને કનેક્શન પોઝિટિવ અને નેગેટિવને લગાવવાનો ટ્રાય કરીશું. ધ્યાન રાખીશું કે આપેલ કપલરની પિન ખરાબ ના થાય એનું ધ્યાન રાખવું, અતિશય પ્રેશર કરવું નહીં અને મલ્ટીમીટરની અંદર આવેલું રીડિંગને નોંધતા રહીશું. જોઈ શકો છો તમે, મલ્ટીમીટર ઉપર આપણને રીડિંગ બતાવેલ છે, એને આપણી નોટબુકની અંદર નોંધ કરીશું. ત્યારબાદ મલ્ટીમીટરના વોલ્ટેજ જે મળ્યા છે એને ઉત્પાદન એટલે કે નિર્માતાએ જે બતાવેલા વોલ્ટેજ પ્રમાણે એને મેચ કરીશું. યોગ્ય જણાય તો પછી આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે EGRનું ઓવરહોલિંગ કરીશું. તો સૌપ્રથમ એન્જિનની અંદરથી EGRને રિમૂવ કરતા પહેલાં સૌપ્રથમ એન્જિનની અંદર એન્જિન કુલન્ટને ડ્રેન કરીશું. ત્યારબાદ EGRના આપેલા કપલરને રિમૂવ કરીશું અને તેના પછી EGR ઉપર લાગેલી એસેસરીઝ જેમ કે કુલન્ટની પાઇપ અને કુલરને EGRની એક્ઝોસ્ટની પાઇપ સાથે મેચ કરેલી છે એ બંનેને રિમૂવ કરીશું અને ત્યારબાદ એના હાઉસિંગના બે બોલ્ટને ખોલીશું. તો હવે આપણે એન્જિનની અંદરથી EGRને રિમૂવ કરી અને બહાર લાવીએ. તમે જોઈ શકો છો કે આપણે EGRને રિમૂવ કરી દીધો એન્જિનમાંથી. હવે EGR ઉપરના ઓમ્સને ચેક, સોલોનાઇડ લાગેલી છે એના ઓમ્સને ચેક કરીશું. સૌપ્રથમ મલ્ટીમીટરને ઓમ્સ ઉપર સેટ કર્યા બાદ બંને પોઈન્ટ દ્વારા મલ્ટીમીટરની સોલોનાઇડની અંદર આવેલા પોઈન્ટને ટચ કરાવીશું અને મલ્ટીમીટર ઉપર બતાવેલા રીડિંગને નોંધતા રહીશું. જે રીડિંગ આવે છે એને નિર્માતાએ બતાવેલા પ્રમાણે રીડિંગ પ્રમાણે એને મેચ કરીશું અને યોગ્ય જણાય તો સોલોનાઇડ ઓકે છે અને યોગ્ય ના જણાય તો એને પછી ચેન્જ કરીશું. નીચે લાગેલ જે છે આટલા ભાગને ઓઇલ કુલર કહેવામાં આવે છે, એક્ઝોસ્ટ કુલર છે. ત્યારબાદ વચ્ચે જે છે એને હાઉસિંગ કહેવામાં આવે છે અને ઉપરની સાઈડ જે લાગેલ છે એને સોલોનાઇડ કહેવામાં આવે છે. EGR ત્રણ ભાગની અંદર હોય છે, ત્રણેય ભાગને આપણે જોયા. ત્યારબાદ આ EGRને આપણે વર્કબેન્ચ ઉપર લઈ જઈ યોગ્ય ટૂલ્સની મદદથી એને રિમૂવિંગ કરી અને સર્વિસિંગ કરી અને ક્લિનિંગ કરીશું. ટૂલ્સનો ઉપયોગ કરતા હોય ત્યારે રાઇટ એંગલ રહે ટૂલ્સ એ રીતે રાખવું અને ત્યારબાદ એની તાકાત કરી અને એના બોલ્ટને રિમૂવ કરવા.
એ જ રીતે ત્રણેય બોલ્ટને આપણે લૂઝ કરી દઈશું. બોલ્ટ ખુલી ગયા, લૂઝ થઈ ગયા બાદ સ્પેનરને સાઈડમાં મૂકી ધીરે ધીરે ત્રણેય બોલ્ટને રિમૂવ કરતા રહીશું. સોલેનોઇડ સ્વિચને આપણે રિમૂવ કરી દીધી EGR valve ઉપરથી, તમે જોઈ શકો છો. હવે ત્યારબાદ આપણે કુલરને ખોલવાનો ટ્રાય કરીશું. ત્યારબાદ કુલર ઉપર લાગેલ ત્રણ બોલ્ટને રિમૂવ કરીશું સ્ટાર્ટ ડી ટૂલ્સની મદદથી. તમે જોઈ શકો છો, આ હાઉસિંગ ઉપરથી કુલરને આપણે રિમૂવ કરી દીધું. ત્યારબાદ એની ઉપર લાગેલી હોસ પાઇપો અને ક્લેમ્પને ચેક કરવા, કોઈ જગ્યાએથી હોસ પાઇપમાંથી ક્રેક કે લીકેજ નથી એને જોવાનો ટ્રાય કરીશું. ત્યારબાદ એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ ત્રીજો ભાગ, જેને હાઉસિંગ કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો, જ્યારે સોલોનાઇટ પ્રેસ કરાવીએ ત્યારે અહીંયાથી પ્રેસ કરશે અને નીચેનો વાલને ઓપન કરશે, તો તે સ્ટગી નથી એને ચેક કરવાનો ટ્રાય કરવાનો. જો જામ દેખાય તો એને ડીઝલ અથવા તો કેરોસીનની મદદથી ધોઈ અને સાફ કરીશું. હાઉસિંગને પૂરેપૂરું ક્લીન કરી દઈએ. હવે હાઉસિંગમાં ઉપર લાગેલ અંદર મિકેનિઝમ વાલ જે છે એને સોલેનોઇડ દ્વારા પ્રેસ કરીને, હાથની ફિંગર દ્વારા પ્રેસ કરી અને ચેક કરીશું. વાલ ઓપન થાય છે કે નથી થતો એને જોવાનો ટ્રાય કરીશું. વાલ ઓપન થતો હોય તો ઓકે છે અને એની આજુબાજુમાં લાગેલા કાર્બનને જોવાનો. જો કાર્બનથી વાલ નોર્મલી ઓપન રહેતો હોય તો એને પૂરેપૂરા હાઉસિંગને ક્લીન કરી દઈશું. હવે આપણે એને કેરોસીનની મદદથી એને ક્લીન કરીશું. હાઉસિંગની અંદર લાગેલ કાર્બનને કેરોસીન અને વાયર બ્રશની મદદથી અથવા તો નોર્મલ બ્રશની મદદથી એને ક્લીન કરવાનો ટ્રાય કરીશું. ક્લીન કર્યા બાદ કોટન વેસ્ટથી એને સાફ કરી દઈશું. ક્લીન કર્યા બાદ એને કોટન વેસ્ટથી ક્લીન કરી દઈશું આપણે. ત્યારબાદ એકવાર કોમ્પ્રેસરની એર લગાવી એને ક્લીન કરવાનો ટ્રાય કરીશું.
ક્લીન થઈ ગયા બાદ એની મુવમેન્ટને ચેક કરી લઈશું. સ્વિચને વાલ જે છે એને દબાઈ અને એને મિકેનિઝમને ચેક કરીશું. ઓકે જણાય ત્યારબાદ એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ કુલરને આપણે વોશ કરીશું. કુલરની અંદર ડીઝલને નાખી અથવા કેરોસીનની મદદથી, બ્રશની મદદથી એને ક્લીન કરવાનો ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો, હવે કુલર આપણું ક્લીન થઈ ગયું છે. તો કોટન વેસ્ટની મદદ લઈ એને ક્લીન કરી દઈશું. ત્યારબાદ એની અંદર એર મારી અને એને ચેક કરી લઈશું. એ કુલર આપણું ક્લીન થઈ ગયું. હવે આપણે EGRને એસેમ્બલ કરીશું. એસેમ્બલ કરતી વખતે એના જે પણ ગેસ્કેટ હોય, દરેક ગેસ્કેટને આપણે નવા નાખીશું. ત્યારબાદ એસેમ્બલ કરતે ધ્યાન રાખવાનું કે ગેસ્કેટ કપાઈ ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. સૌપ્રથમ હાઉસિંગ ઉપર ગેસ્કેટ મૂકી અને કુલરને ફિટ કરીશું. સોલેનોઇડની સ્વિચના ઉપર આપેલ બોલ્ટને સ્પેસિફિક ટોર્ક લગાવી અને એને ટાઈટ કરવા. નિર્માતાએ બતાવેલા ટોર્ક પ્રમાણે એને ટાઈટ કરી લેવા. તમે જોઈ શકો છો કે આપણો EGR assemble થઈ ગયો. ત્યારબાદ EGRને આપણે એન્જિન ઉપર, એટલે કે જે એનો લોકેશન ત્યાં આગળ લગાવીશું. તો સૌપ્રથમ EGRને ત્યાં લઈ જઈ સૌપ્રથમ હાઉસિંગના બંને બોલ્ટને ત્યાં આગળ લોક કરાવીશું. ત્યારબાદ ઉપર લાગેલી એસેસરીઝ ઇનલેટ મેનિફોલ્ડ ઉપર અને કુલન્ટની હોસ પાઇપોને જોઈન્ટ કરીશું. હવે તમે જોઈ શકો છો કે EGRને આપણે એન્જિનની અંદર લગાવી દીધો. ત્યારબાદ જે કુલન્ટ ડ્રેન કર્યું હતું એને આપણે ફરીથી ટોપઅપ કરી દઈશું. કુલન્ટની કેપને રિમૂવ કરી અને યોગ્ય માર્ગ બતાવ્યા પ્રમાણે લો અને ફૂલ વચ્ચે રાખવાનો ટ્રાય કરી અને એને ભરી દઈશું. કુલન્ટ ટોપઅપ થઈ ગયા બાદ કુલન્ટની કેપને કમ્પ્લીટ ફિટ કરવાનો ટ્રાય કરીશું. કુલન્ટ ટોપઅપ થઈ ગયા બાદ હવે આપણે એન્જિનને સ્ટાર્ટ કરીશું અને એન્જિનની અંદરથી આવતા નોઇઝને સાંભળવાનો ટ્રાય કરીશું. અબનોર્મલ નોઇઝ લાગે તો ફરીથી આપણે EGRને જે ક્લેમ્પિંગને લગાવે છે એને ચેક કરવાના અને ત્યારબાદ એને ટાઈટ કરીશું. અને જરૂર જણાય તો કુલન્ટની હોસ પાઇપ લાગેલી છે ત્યાં ઉપરથી લીકેજ નથી એને જોવાનો ટ્રાય કરીશું. એન્જિન સ્ટાર્ટ કરીએ.
તમે જોઈ શકો છો, એન્જિનની અંદરથી કોઈ અબનોર્મલ નોઇઝ આવતો નથી, એટલે આપણે EGR complete ઓવરહોલિંગ થયું અહીંયા. ત્યારબાદ એન્જિનને ઓફ કરી દઈશું. એન્જિનની અંદર EGR fit કરી તો ત્યાં આગળ કોઈ લીકેજ નથી, એને ચેક કરી લીધું. ચેક કર્યા બાદ જાણવા મળ્યું કે લીકેજ નથી. આપણે EGRનું સર્વિસિંગ કર્યું, તેના માટે રાખવી પડતી સાવચેતીને જોઈશું. નિર્માતાએ બતાવ્યા પ્રમાણે રેગ્યુલર સમય પ્રમાણે EGR અને SCR વાલ્વને નિયમ પ્રમાણે સર્વિસિંગ કરવા. જરૂર જણાય તો એના સોલેનોઇડ સ્વિચ અને ગેસ્કેટને ચેન્જ કરતા રહેવું. ટૂલ્સનો યુઝ કરતા હોય ત્યારે ટૂલ્સ ઉપર કોઈ ચીકણો પદાર્થ લાગેલો નથી કે હાથ ઉપર ચીકણો પદાર્થ નથી, એને જોઈ અને લાગે તો એને સાફ કરી ત્યારબાદ એનો યુઝ કરવો જોઈએ. EGRનું કામ કરતા હોય ત્યારે કોઈ જગ્યાએથી લીકેજ નથી, એને વારંવાર ચેક કરવું ખૂબ જરૂરી છે. ત્યારબાદ EGRની અંદર કુલન્ટને ટોપઅપ કરવું ભૂલવું નહીં. નિર્માતાએ બતાવ્યા પ્રમાણે સ્પેસિફિક ટોર્ક પ્રમાણે એને ટોર્કિંગ કરવું ખૂબ જરૂરી છે. આપણે EGR અને SCR વાલ્વનું સર્વિસિંગ કરતા અને નિરીક્ષણ કરતા શીખ્યા. તો હું આશા રાખું છું કે તમને આ પ્રેક્ટિકલની અંદર પૂરતી માહિતી મળી હશે. આભાર.